ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા સમગ્ર ભારતમાં સદસ્યતા અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે આજ રોજ ધોરાજી અને ઉપલેટા વિધાનસભાના પાંચ મંડળોની કાર્યશાળા ધોરાજી ખાતે યોજાઈ હતી, જેમાં ભાજપના કાર્યકર્તાઓને ડિજિટલ માધ્યમથી કઈ રીતે સદસ્યતા અભિયાનમાં લોકોને જોડી શકાય તે અંગે રાજકોટના મનોજ રાઠોડ અને હસમુખ સોજિત્રાએ માર્ગદર્શન આપ્યું હતું. આ કાર્યશાળામાં ધોરાજી ઉપલેટાના ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા સહિત અનેક ભાજપના આગેવાનો જોડાયા હતા. રિપોર્ટર નયનભાઈ રાવરાણી, ધોરાજી.
અખિલ ભારતીય ભારતીય જનતા પાર્ટી દ્વારા સદસ્યતા અભિયાનની શરૂઆત આગામી બીજી તારીખે સોમવારે આપણા યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા લોન્ચ થવાનું છે. એના સંદર્ભમાં પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના માર્ગદર્શન હેઠળ અને રાજકોટ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના માર્ગદર્શન હેઠળ આજે અહીંયા ધોરાજીમાં કાર્યશાળાની શરૂઆત થઈ. ધોરાજી તાલુકા, ધોરાજી શહેરની કાર્યશાળા અહીંયા સંપન્ન થઈ અને બપોર પછી ઉપલેટા શહેર, તાલુકા અને ભાયાદરની કાર્યશાળા પણ થવાની છે. આ સદસ્યતા અભિયાન એ અગાઉ જે 10 કરોડનો લક્ષ્યાંક હતો દેશનો, એ લક્ષ્યાંક પ્રમાણે ગુજરાતના અને રાજકોટ જિલ્લાના ફાળે અને ધોરાજી ઉપલેટાના ફાળે જેટલી લક્ષ્યાંક છે, એ લક્ષ્યાંક કરતા પણ વધુ સંખ્યામાં નવા કાર્યકર્તા નોંધવાનો એક અલગ પ્રકારનો ઉત્સાહ કાર્યકર્તામાં જોવા મળે છે. એના આ દ્રષ્ટિથી આજે આ ભારત કાર્યશાળાની અંદર જિલ્લા ભારતીય જનતા પાર્ટીમાંથી મનોજભાઈ રાઠોડ અને હર્ષુભાઈ સોજિત્રા માર્ગદર્શન આપવા માટે ઉપસ્થિત રહેલા અને અભૂતપૂર્વ પ્રતિસાદ કાર્યકર્તામાં જોવા મળ્યો છે.